DT News Live 24, ખબર તમે ચાહો. દહેગામ તાલુકાના વડોદ પાસે આવેલ મેશ્વો નદીની રડીથી રાહદારીઓ પરેશાન. દહેગામ તાલુકાના વડોદ, નાની માસંગ, મોટી માસંગ, લીમ, માણકપુર, બાવળાની મુવાડી જેવા ગામો ચોમાસામાં ભારે વરસાદ પડવાથી નદીમાં પાણી આવતા રસ્તો બંધ થવાથી આજુબાજુના ગામોની જનતા અક્કલની મુવાડી થઈ તલોદ તાલુકામાં પ્રવેશ કરે છે. તેનું અંતર ઘણું જ વધુ હોય છે. મેશ્વો નદી ચોમાસાની ઋતુમાં વરસાદને કારણે શાળાના વિદ્યાર્થીઓ અને જનતા માટે માથાનો દુખાવો બની જાય છે. લોકચર્ચા ચાલી રહી છે કે જો આ રડીની જગ્યાએ પુલ બનાવવામાં આવ્યો હોય તો આજે આવી નોબત ન આવી હોત. જેને વખતે રડી ઊંચી બનાવી હોત તો આજે 35 કિલોમીટર જેટલું લાંબુ અંતર કાપી વાયા રખિયાલ થઈને ઉજેડિયા તલોદ જવાય. પેટ્રોલ પંપ, ડીઝલ તથા સમય નાના મોટા ખર્ચાઓ સાથે જનતાના સમય પણ બચાવો થયો ન હતો. તો શું આ રડી બનાવી ત્યારે એન્જિનિયર તથા લાગતા વળગતા કર્મચારી અધિકારી થોડું વધારે ધ્યાન રાખી રડીની ઊંચાઈ વધારી હોત તો વિદ્યાર્થીઓ અને જનતા આવી પરિસ્થિતિઓનો સામનો ના કરવો પડ્યો હોત. રિપોર્ટર જયંતિભાઈ પટેલ, દહેગામ, ગાંધીનગર.